એટલે છોકરા આખો દાડો ફોન જોતો કરારો ક્ષેત્ર મોટો મારતા.
હા કાકા, કાકા જાઉં. દસ રૂપિયા તો હાલો કાકા.
અલે દસ રૂપિયા દસ રૂપિયા પાહા લાવજી.
સારું કાકા. ઓ મળતા હાલજો. દસ રૂપિયા પડી કા.
કેટલાના?
દસ રૂપિયાના.
દસ રૂપિયાના એમ?
હમ.
એટલે ચાર ના લઈ જા ને.
હાલ દો તમારા. લો પાહા હાલો.
કે ગમનો છે તું?
મેડિકલ નો.
આ દવાનો શીખો લે, નવાનો એકલે પાડે ની જાય પાછો.
હાલો.
એટલે આપણે જીગા બોસે તો મેલ્યા, પણ આ વકણ નીકળશે કોણ? આપણે કોને કિડનેપ કરશે?
પાંચ દસ મિનિટ જીગા વાટ જુઓ, આ સુનસાન જગ્યા પર કોક નીકળશે.
ઊંઘવાય નહીં દેતા, ફોને નહીં જોવા દે. તડકાનો મન તો ઓટો મારવા મેલી ખેતરમાં. કોણ હાલે? તમે કોણ હો?
હેડો, કોને બોસ કન લઈ લો. હેડો. સરસ સરસ બોડી ગાર્ડ, આજ તો મુર્ગો હાથમાં આવ્યો જ છે. કાકા, નામ શું?
જાલમસિંહ.
બોડી કા ફોન કાઢ, નંબર બોલ.
નવાણું છ.
હેલો, તમારો છોકરો કિડનેપ કર્યો હે. લો, બોસ અંગેશ વાત કરો. હેલો, અમારો છોકરો જીવતો જોતો હોય તો બે કરોડ રૂપિયા લઈને આવો. એ હા.
બે કરોડ રૂપિયા? હા, પછી જગ્યા લોકેશન હું લઈને તો આવું, મારા છોકરાને કોઈ કરતા નહીં. વણઝારીને વાટ. એ હા, ફટાફટ જવું પડશે. એ મારું હારું, મારા છોકરાને હારે કોઈ કરી ના સારી વાત છે. અરે મારા છોકરાને કોઈ કરી ના સારી વાત છે. તિજોરી જોવું પડશે ફટાફટ. મારો કશી એક રૂપિયો નહીં. કળવાજીની જવું પડશે ફોન કરવા. ચાલ કરો કે પછી જોખો થઈ જાય. કળવાજીને ફટાફટ જવું પડશે.
કળવાજી કળવાજી પૈસા તો આલો થોડા, બે કરોડ રૂપિયા.
બોલો, કેટલા જોઈ? એમ કેવું કોમ પડ્યું?
કોમે જલ્દી પર કેશ તમે હેડો ને તમે આલો પૈસા
એટલા બધા જ પૈસા ના મારા ડોશીનો દોરો પડ્યો, હાલો.
આલો જલ્દી ફટાફટ દે જલ્દી યાર.
લે
લેડો તમારા હંગત આ બોલ
લે, એમ કેવું કોમ છે?
હેડો ને તમને હું વાટમાં કહું. દોરો આલ્યો એ જ મહત્વનું હોય.
જાલમસી છે આજે આટલી ઉતવાળ, હું તમારા ઘરે આવતો હતો.
લેડો હું વાટમાં તમને કહું.
અરે જાલમસી, અમારે આટલી ઉતવાળમાં લઈને આ ભગુજીને બધું
મારો છોકરો કિડનેપ થઈ ગયો હોય.
ના હોય.
સાચું કહો, એને લેવા જ જવાનું આપણે.
આપણે આટલી સ્પીડમાં જત છે પણ ચો જવાનું આપણે?
આ વળકણ આપણે આ આરી રેડી વળકણ વળકણ વાળવાનું.
બોસ તને દોહજ વળ્યા.
આ બાજુ કશો વાંધો નહીં.
તમે કેટલા વાળો હો?
હા, અમિત કિડનેપર છે.
અને બે કરોડ પેલા અમારો છોકરો હાલ દો.
લાવો પૈસા. બોસ, અમે તો પૈસા નહીં, એકલો દોર જ છે.
પૈસા કેમ ના લાયા?
બોસ અમે અમને દોરો વાલો નહીં, અમને અમારા છોકરો વાલો, અમે ગરીબ છે તો અમે અમારા ડોશીનો દોરો લાયા. લો બોસ, અમારે કઈ પૈસા નતા તો અમે દોરો લાયા.
હા, બોડી આપણું કામ થઈ ગયું. લો, આ મેલ દો.
લે હાજર મેલ દે.
છોકરો લેતા.
પાછો તો લે. મારો છોકરો.
મારો છોકરો મારો છોકરો
એ પાછો રે, પાછો રે. બોસ, અમે છોકરો લઈને આવી ગયા.
આપણું કામ થઈ ગયું, પૈસા મળી ગયા. દોરો, હા, છોકરો હંપી દો.
છોકરા તમે કોઈ કર્યું જ નતું ને? મારે બારે જ નતું ને?
ના.
અલે આ જાલમસી, આપણા ગામમાં કિડનેપર ઘણા વધી જવાનું, કોઈ કરવું તો પડશે હો.
સાચી વાત હો કળવાજી.